જમકુબા ઉદયપુરથી ગુજરાતમાં શ્રીહરિજીના દર્શન કરવા માટે આવ્યા હતા. જમકુબાને રસ્તામાં એક બ્રાહ્મણ મળ્યો અને કહે છે, મારે પણ ગુજરાતમાં જવું છે, ચાલો આપણે બંને સાથે ચાલીએ. એમ સંગાત કરીને પોતે ભેળા ચાલ્યા ને ટાણે ટાણે ખાધા પીધાની સર્વે ખબર રાખતા થકા થોડા દિવસમાં વડતાલના સીમાડામાં સોનાર કુઈ આગળ તલાવડી છે ત્યાં આવીને બેઠા. બ્રાહ્મણનો વેશ લઈને શ્રીજી મહારાજ સ્વયં જ જમકુબાને સોનાર કુઈ સુધી લાવ્યા અને બોલ્યા, તમે આ રસ્તે જતા આગળ થોડેક છેટે વડતાલ ગામ આવે છે ને તેમાં સ્વામિનારાયણ ભગવાન બિરાજે છે, તે તમે ત્યાં જાઓ ને હું પણ નાઈ ધોઈને ત્યાં આવું છું. એક સોનાર કુઈ છે સારી, પ્રસાદીની કરી છે મુરારી, એ જ કુઈ તણું જળ પીતા, તેથી જાણવી પરમ પુનીતા.